કહેવાય છે કે ગાય માતા હોય છે, પણ જ્યારે ગાયના પાલનહાર ગાયોનું ધ્યાન ના રાખે ત્યારે સર્જાય છે આવી પરિસ્થિતિ. જી હા, આ દુર્ઘટના છે મોટા ચિલોડાના પુલની નીચે. ત્યાં અવર જવર કરનાર લોકો આ ગરનાળામાંથી મોટી ગાડી લઈને પસાર કરતા હોય છે, પણ આ ગરનાળા જેવી રીતે ગૌશાળા બની ગઈ હોય એવું નજરે ચડે છે. અવર જવર કરનાર વાહન ચાલકોને ઘણી બધી મુશ્કેલ થાય છે. સ્કૂલની વાહન જે હોય એમાંય નીકળવામાં બાળકોને તકલીફ પડતી હોય છે. કયા અધિકારીની રેમ નજર છે આ ગરનાળાની ગાયો ઉપર? કેમ કે આ ગરનાળો હવે ક્રોસ રસ્તા નથી રહ્યો, એ બની ગઈ છે ગાયોની ગૌશાળા. કોનું તંત્ર બેતંત્ર.